અલ્યા પડે ને, અલ્યા પડે પેલા લાવો એ.
પડી ગયો, મરી ગયો.
અલ્યા પડો કર પાર આવે.
અલ્યા હવે અલ્યા, શું તમે ઢા રાખો છો હાથે તો?
અલ્યા અલ્યા
સાથે રો નહીં લ્યા.
પકડી લ્યો કે આમ ખભે હાથ રાખો એને લ્યો.
ઈ એનો સુખ દુઃખ નો સાથી રાતો રહ્યો તો દીવીને શું કરશે હવે?
વાત હાચી, ઈને રાતો રહ્યો ને તમારે રાત તો રહ્યો હવે.
એટલે મારે તો દીવે છે.
હારી રાત રહી ને તમારે તો.
ધીમે હતું વરે.
તો તમારું કરિયાણું તો જ્યું કે.
એ આગા, તમે આ મારી હાઈન તો ઓળખતા આવી ગયો તો પછી મારે એની બુન જ છે.
અમે ઓળખે કેમ ન ઓળખે? એવું એમ તમે તમારે એને માથે ભાગતી છે.
અલ્યા મર્યા કરતા બુડી
હા,
અલ્યા થોડા ઉતાર હેડો આમ.
અલ્યા માતાની એના તો ગભાન ટોટિયા ને બધું ઊંધા ટોટિયા કરી કરી ભાગે.
હેડો થોડી એમ જ રાખો. એટલે એમ તો ભાઈ તો કોઈ બોલતા જ નહીં, એમ શ્વાસ તો લે હે ને.
શું બોલે?
એ મારી ડોશી
હવે હવે લી તો જી.
હેડો તો કોક કરે એનો
ચે જી ચે ચે જી ઉપર અહીંયા બાધાને લાવવાનું હોય
મોહણમ.
એટલે
ઓય
બરોબર.
ઉપર તો કરો તાપ પડે છે, ઓય તળિયે ફાટી જાય છે.
એટલે વધારે પડતા પેલી એક્ટિંગ મત કરો ને કે પછી હે ને તમે બે જણા તો અમે પાછા વાળા.
હા,
થોડુંક અમારું તો થોડો અમે હાથે થોડો અમારું તો મન રાખો.
એ ગોમના બે જણા હાથે હોય તો હારો લાગે.
હવે તો પડે ગોમને બે જણ થોડો હભળો તમે.
અલ્યા ગોમના તો ચાર જણા આ છે પણ હારું ન લાગે.
એક વાર તમારે એ એક મિનિટ, તમારે હારીને ઘરે ફોન કર્યો આપણો હે? હા, તમારે હારીને તમારા વહુને ફોન કર્યો હે?
એ તો કર્યો તો.
એટલે એને
સારું સારું.
ઈ તો પહોંચી ગયા છે વહેલાય.
હવે
ઓય ના ગુણ હતો ને.
હા આઢો,
હવે ઈ તો વહેલાય પહોંચ્યા છે.
ઈ તો ગુનો તો
હા,
એ આઢો,
બોલો બોલો.
આ આપણે હેડ્યા તો પણ આ પેલો કાળિયો કાળિયો છે, તમારા ભાઈ છે આટલો બોલ બોલ કરે છે?
ઈ હવે શી ખબર છે આટલો બધો બોલે છે આજ મને
મેં ખોણા લઈને જઈને હજમાયો તો બોલ બોલ કરે છે.
એવું હદમાં આવ્યો હતો.
તો કે તમારે આમ હતો હેરતો હતો ને તમે આટલું ખાતા, એટલે કીધું આવું મત બોલો, તો મારો ઓછો બોલ બોલ કરે છે, મારી આબરૂ કાઢે છે.
એ શું કહેતો હતો? કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, હેડો હમણાં એ તો પાસે વાત.
હવે હવે વધારે રોજો મત હો, નકર એ તો રાત તેરી એમાં કોઈ લેવાનું નતું. ખોટા તમે શું કરશો હવે?
સારું હેડો.
મારે તમારે રહેવું જ છે. જીવ્યા કરતા મરી મર્યા કરતા જીવી બુડી છે.
હેડો ને, શું કરો? હેડો હેડો ઉતારા.
અલ્યા હેડો કરે હેડો એમને એમ તો તળિયા ફાટી જશે.
એ કોઈને રૂમાલે નહીં લાયા અલ્યા. રૂમાલ તો લેવા તા કોકને તો.
હવે આપણે આવી છે ખબર હતી કે આ આવું થઈ ગયું. આ તો
હા, અમે આગા પાઘડીનો
એટલે અહીંયા જે ઘરે રૂમાલ લ્યો તરા.
ખાલી ભાળવા આયા હતા.
રૂમાલ કર્યો પોતે.
અલ્યા આગેવાન શું વાત કરવી તમે?
રૂમાલ કોઈને નથી રાખ્યો. એટલે તમે તો માથે રાખો લુગડો. હવે
મારે
હેડો, સોરી ડોશી, હેડો
અને
એ વાત ઉપરથી મેલો. આ એને થોડો ટેકો આલો તમે.
હેડો.
ભગાવી તમે એને થોડો ટેકો પૂરો. તમારે ઠીક રહેતો તો જોડે.
મારે ડોશી રે.
કૂટો થોડી સાથી કૂટો.
સાથી કુડા આવે કુટો હાથે હાથે કુટો સાથી કુટો બે જણા.
અરે ગટુલો
આડો એ આડો લાજુ લાજુ.
એ આઢો, એ આઢો, અરે મને કાયો મારી દે.
હા
હવે ભાઈ જેવી છોડી દે.
મન છોટો કરો હેડો.
હવે સેટા
અલ્યા જીવડું પેઈ ગયું મોટા.
હેડો હેડો ઉતારા.
ઉભા રહો આગા.
અમારા હારીમથી ફોન આવ્યો છે.
હા વાત કરો ભઈ.
હલો આડુ. હા ના બસ આ આયા ધોપે આવવા છે હવે.
હાલ તો મને તમે ફોન, હાલ તો ફોન મને.
અલા ઉભા રહો કે.
હેલો,
અલ્યા હેડો હેડો.
હા
એ આડુ,
બસ અમે આઈ ગયા, બધા આયા રાહ.
અલ્યા ધીરુભાઈ
શું કે
એટલે ગાડી કે શું?
ના
અલ્યા મને તો આ બાજુ તો મારા ગામનું ગુજરું ને ભાલ્યું.
એમ તો એટલે પણ પેલા તમે ઠકોણું પાડો કે યાર હાવ શું પદે આ બીજી વખત આવું કર્યું તમે.
એમ જ રાખો.
અલ્યા આ નથી કાઢવી, અમે આવતા હતા.
હા
રાશિ હો મોટો ભાવ રાશિ, ચિંતા મત કરો.
પણ તો તમારે પેલા ઠકોણું પાડું તો દવાખાનું લઈને કોક ઠકોણું તો પાડું તો શું આખો દાડી તમે યાર અમને અમે કોઈ નેનાઓની વાત ત્યાં આવે તમે વાત કરો ઘડી ઘડીએ.
કાઢી પડી ને. શું શું
શું શું આગેવાન?
હા
શું શું
શું બીના ભાઈ
કોઈ શું નથી, ડૂસી તો બે ફોન થઈ ગઈ હતી, ફોનમાં આવી ક્યાંય મરી નથી.
અલ્યા તારી
લા
તો તમે આખો દાડી યાર.
અલ્યા ડોશી એ કે આફત છે હસુબાની ઊભી થઈ
હા આ
અલ્યા એને પણ
જાય. અલ્યા આ લાવો કે ધોકો એક જ ધોકે બાટી મારું.
બીજી વાર આવું છું અમારી હાથે.
આગેવાન એમ કહો કે કે હજી ફોનમાં આવી દો કે કે ચેડી ગડદો મેલો હમણાં ઊભી થા કે.
હા
ના તો હવે દીવે હે.
એ કર્યું ગરદય મેલ્યા બે ગરદા મેલ્યા બેઠી ત્યારે વાતો કરે હે.
એટલે
અને હજી છે
અરે
હું શું કહું?
ઓવે
હાલો હાલો ડુસીન ફોન હાલો, મો હાલો લે આ ડુસીન ફોન હાલે વાત કરો.
અલ્યા મને રોવરાઈ રોવરાઈ મારી નાખ્યો.
હલો, એટલે શેણે તારે આટલી બાધી શેણે ઊંઘ છે તને ખબર નહીં પડતી?
એટલે ભલા
હા અલ્યા ઓય રોઈ રોઈ મો મરી ગયો.
અલ્યા મોય મરી ગયો.
આ તારો બની ઓવે
આટલું વાત છે.
આ તો પેલી એને ઊંઘની બીમારી છે કે
હા
એટલે ઊંઘની બીમારી ને એ એને એમ કીધું કે ડુસી કે બે ફોન થઈ ગયા હે તે કે અમે દવાખાને લઈને દો કોઈને અભલા પેરશું છે.
ઈ
અલ્યા આ પરોણું હોભળો ખરું પેલા હરથું.
તમે થોડો વગો અભળો આવો આડે રડશું કઈ કઈ કરો હો.
પણ પણ આઢો,
એટલે આઢું એટલે
તમારી ડોશી ને તમારો આડું થયા.
એ આઢો,
આ વટી પડેલો હે આગો ઓસોન થઈ
એટલે ખા
પણ ઓફર તો ખરી,
આટલા
પડતાળ એક બે હતી બીજી.
પણ ઓફર તો ખરી, વાત તો આપણો.
આ ખબર નહીં પડતી આટલી ઘડા રોવરા રોવરા
અલ્યા
હવે મારી વાત સાંભળો,
છે.
હવે સોડો મત,
હા
હવે મારી વાત સાંભળો
સોડો મત હવે.
તમે ગોવાળાને લીધે મને ઉપર શક કરો છો?
તમે. પણ તમારે મારી વાત સાંભળો, ફોનમાં હરખો જવાબ તો લેવો તો કે શું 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 ને શું.
પણ એને કીધું તું ને,
ઓય
પણ કીધું તો અહીંયા એમ કે અમે એમ કીધું કે ડોશી છે તે બે ફોન તમે લઈને જાઓ દવાખાને, બરોબર?
હા
દવાખાને કે લઈને દો શું હતી દવાખાને કે તમે આવો એમ કહીને કીધું હે.
તો એમ કીધું કે તમે આવો રા.
તમે
તમે
અમે તો ખરા તાપનું
ડાયરેક્ટ તમે
ડાયરેક્ટ મારી દો છે.
બધું કામ
અલ્યા આઢું હોપા લ્યોપા અલ્યા
ડાયરેક્ટ હોભળ્યા વગર
એટલે તમે શું તમારા આઢુના વાજી વાજી ઉપડી ગયા હો? ભલા આદમી આખો દાડી શું અમારી ઇજ્જત ખરાબ કરાવો હો?
અલ્યા અલ્યા પણ
મારી હાઈ ઈ તો મરતા મરતા જીવી છે, મને મારીને જી મને ફસાયો. આ મારો આઢું મારા ઉપર હાથ પડવા મળ્યો. હવે મારે ચાહે આવો આટલો એવો હું એક આવતો તો એ હવે બંધ થયો.
આગેવાન, મારા ડોશી તો જીવતી છે, ઓયાણાનો હોબળા ફેરશે બરોબર. આ આ ભગોડો હો બરોબર, આપણા કુટુંબ ભાઈ છે,
હા
એ આઢો
જેટલા ઓના કર્યા છે.
તો એ તો તમે પાલ્યો ને.
શું શું લે, ઉભા રહો, ઉભા રહો,
મારી વાત હોભળો હવે. તમે હદય
શું શું પણ એ આઢો મારા હાટીનો મારતો મને ઘણું બોલી ગયા છે.
પડતાળો
ખબર નહીં પડતી.
એટલે હવે ઉભા રહો.
હા,
પડતાળો છોડી ગયો, છોડી ગયો.
હવે મારી વાત હોભળો. તમે અહીંયા હદય તમે કોઈ ખવડાયું પીવરાયું બરોબર, ઘરે તમારી આટલું બધું ગયું.
આ ખાઈ અને એની ને એની થાળી થૂચ્યું છે.
હેડો આગળ પેલો સોયલા હું મોડીને વાત કરો.
પણ ચચન થૂચ્યું કો તો ખરા. ઓય
આઢો મને ઘણું ને કીધું હે.
હવે મારા ઘરમાં પગ ના મેલતા ના ટોટકે ભાજી નાખ્યું.
એટલે કેટલા છે તમારા આઢું આવા આવા?
અલ્યા મોહણમ જાય તો તમારા ઘરમાં નહીં મેલું પગ.
ઓય આટલા એક જ આ એક માર્યો તો એક જ.
તમારા આઢું આવા આવા કેટલા છે? હા તો પણ તમે તમારે તો વાત કરવી હતી ફોનમાં કઈ શું બીના બની હે.
તમારો આઢું હે ને, તમારો આઢું ઈન ફૂટેલો હે.
અલ્યા હું તો કહું આ ડોશી ને બે ભેળા માં મોહણમ જાય મારે શું?
કેમ આઢું આમ કર્યું તમે?
અને તમે મારી વાત હોભળો.
મન કહો તમે કેમ આમ કર્યું? શું તમારા શું તમારા વધે અમે દગો રાખ્યો? શું તમને કદી ખાવા ન ખવડાયું કે તમને મેઠો આવકારો ના લ્યા? હે અમને તો એમ થતો કે અમારા આઢું આવ્યો ને એટલે અમે આમ સામેથી ગીત ગાતા કે હા મારો આઢું આવ્યો એમ. અને આ તો
ભાવ હો છે છે તો હેડ્યા હો.
એ
ઉભા વાત કરો પેલા, છે હેડ્યા હતા ઉડવાનો પ્લાનિંગ માં થઈ.
આ હું તમને કહું છું કે હા
ના પણ આઢો હવે મારી ભૂલ નથી, પણ મારી ભૂલ નથી.
આઢું કેમ આવું કર્યું?
વાફરાઓ બે અમન
આઢું કેમ આવું આવું કેમ કર્યું?
એ આઢો
હા કેમ આવું
અમન ગોમ વાળાને ધધે હે.
અલ્યા અલ્યા હું મોટો છું,
કર્યું?
બસ હવે
કેમ આવું કર્યું?
અલ્યા હું મોટો છું, મારી ભૂલ
રેવા જા.
મારી વાત સાંભળો હજી.
નથી આમાં.
એ તમે બધા રોતા હતા ને ત્યારે આ મને કે દુકાને જઈને કોક ખાવાનું લેતા, મને ભૂખ લાગી છે.
શું? હા એવું કીધું?
અલ્યા
ઓય
અલ્યા અમને તો ખબર હતી આ લેટવો ડોહો એમ જ કરશે.
અલ્યા આ ડોહો તમે આડું આવે હે, ઉડી આવે હે
ખાવાનો જ પૂછ્યો હતો આ તો.
હવે મારી વાત હોભળો.
આવતા ને અમારા ગામમાં કુદાડો.
એ આઢો
હેટ હેટ
આડું આડું આ વાત કરે
હવે મારી વાત હોભળો.
નેકલ નેકલ ઓછી.
એ પરોણા આવો આવો આવો, મારી વાત હોભળો.
ક્યાંથી લાવો આવો આડું?
આવરા આવરા
મને મારા આઢો માર્યો, પણ મારી ભૂલ
શું આવી ખોટી ખોટી અફવા ફેલાવો?
તમે અમને મારે તમને એક બે વાત કરવી છે.
નથી આમાં.
ઉભા રહો, આવો.
કોઈ ઉભા રહો હોય કે કોકનો ફોન આવે તો પેલા ફોન ખોલીને હોભળવાનું કે હમલે માણસ આપણને શું કહેવા માંગે છે. ડાયરેક્ટ એમને કહેવાનું બ્રો. અહીંયાથી શું કીધું કે તમારા હાળીને કે લઈને ગયા દવાખાને, બે ફોન થઈ ગયા છે બરોબર, તે તમે અહીંયા આવો
તો મને તો એવો ભણો કે તમારે હાઈ મરી ગયા છે ત્યાં તમારે તમારે આઢું કે લઈને આવો.
તો પણ ઠેઠી કાઢો પરી કોનમાં છે. હા દવાખાને કે લઈને આવો એવી વાત છે તી.
પેલા હોભળો તો ખરું મગજમાં.
તમે હોભળો, તમારા હિસાબે હિસાબે અમારી ઇજ્જત ખરાબ થાય ગામમાં. આ બીજી વાર આવું છું, એ દાડે આવું છું તો ખબર છે તમને?
હા
પણ મેં તો મારા આઢું ને કીધું, તમને ચે કેવા આવ્યો તો
ઓય
તમને કહેવાનું તો પણ અમારે કોઈ થોડો તો રહેતું. અરે આ છોકરો ભાળી ગયો.
તો તારા અભળ્યા વગર ચઈ ગયો.
પણ અમે તો ગોમના હતા, આમ ગોમમાં અમારે આવવું પડે કે અમારે વાહનો માણસ છે તો.
આઢું ભૂલ થઈ ગઈ.
તો ભલા માણસ ભૂલ થઈ ગઈ.
પણ આવી કેમ ભૂલું કરો હો?
અને પડીકન બડીકન છે તમને ખાવાની યાદ આયા હતા છે
એ તો નથી ઓના બદલે મેં કીધું તું.
ઉભા રહો, ઉભા રહો, એ ઉભા રહો ધીરુભાઈ, ઓમ આવો.
આ શું ખોટું બોલે છે?
તમને એમ કે ભૂલ થઈ ગઈ બરોબર, કદાચ તમે એમ મારી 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 ડોશી મરી ગઈ તો તમને પડીકો ની શાનું યાદ આવે મને?
હા એ તો ઓના હારું કીધું કીધું આ ગુસ્સો
એ
હા, એમ કેતા હતા કે હું એક મિનિટ ભૂસો નહીં રહી કેતો.
છો હશે.
હા, છોકરો મારે ખોટું ન બોલે,
આઈ બાળો,
એ છોકરા ખોટો મત બોલે,
તમારે આડું તો છે જ
આ મારો
ઈને બોલે ખોટું.
નહીં.
આ મારો ભત્રીજો છે કુટુંબીમાં, કજી જૂઠું ના બોલે
મને ખબર હોત તો પેલા ના કહો.
તો પણ ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
આ ડોહો હે ને બહુ લેટવો લેટવો ડોહો હે.
હવે તો મારી વાત સાંભળો કે તમે બેસો આઢું, બરોબર?
હેડ
ઓમાં ઓમાં આવો, ઓમાં આવો.
આટું મારી જરૂર પડશે.
આ તો
પણ ઓમાં
એ
સત્તર વખત બસ જરૂર.
આવો તમે.
ઉભા રહો.
પરણો તમે ઉભા રહો, મારી વાત સાંભળો.
ઓમાં આવો, ઓમાં આવો, ઉભા રહો, ઉભા રહો.
તમે બેસો આઢું, કો આઢું આઢું તો તમે મટી જવાના નહીં, બરોબર?
એટલે આગળ થોડા
તમે લડાશો કૂટાશો, આઢું તો કોઈ મટી જવાના નહીં. પણ હું એમ કેવા માંગુ છું, તમને કહો કે ઓભલા ગાજા વગર કોઈની હરાજી ઉડાય નહીં.
નહીં.
જો હાલતો હોય નહીં, હું તો કોઈ અહીંયા ડૂસી હો વર નથી હોય, પણ હાલ તો તમે મારી નો છે ને.
ના ના ભાઈ આ તો
તમે કેટલા રોયા હો?
ના ના સારું ધીરે એટલે સારું, મારે સારું હોય.
એ આ ગોતોડે રહેવાનો પ્રો હવે તો
આ ગોતડો, આ ઓયનો ગોતડો રે આવી ગયો હવે હવાની વાતનો.
અને તમે તમે તો તમે તો હાસા રોયા છે, ખોટા રોયા હો તમે તો.
પાણી
ના ના હાલા.
આ પડીકન બીજે મગાય છે ને
ખોટા
હા, તો પછી
હાથા રોયા હોય. હા,
અલા ઈ વાત મેલો,
આઈને દેખે તમારે ઓહું વળગે છે.
હવે તમે રહેવા જેવો કે વધારે પડતા એક્ટિંગ મત કરો, તમે
પણ વાત તો હોભળો, વાત તો હોભળો.
બોલવાનું નહીં આવતો, બોલવાનું નહીં આવતો વસમાં.
નાટક જ કરી બાધે.
પણ લે વાત તો હોભળો. કદાચ છે ને આ આયરો આ તમારા ડોશી ઓમ જીવી ગયા, સારું કર્યું. કદાચ છે મરી ગયો હોત તો
તમે તો ગતું નહીં ગમ્યું હોય.
ઓય
તમારા જ્યાં તો જતો રહ્યો હોત તો.
ઉભા રહો, મારી ડોશી તો મરી ગઈ ને તો તો કાયા ખૂબ રાની છો તો,
મેલો મેલો અહીંયા એક બે મેલો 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 એક બે
મેલો એક બે બીજી.
ખૂબ રાની છો તો. ઓવે અરે
મેલો એક બે, હજી વધારે મેલો. હું તો કહું મારી વાત સાંભળો,
અલ્યા પણ મેં શું કર્યું? હા,
એ છોકરા
તમારા ડૂસી નો એટલે બીજાનું ખરાબ નહીં વિચારવાનું કે અહીંયાના ડૂસી ને એટલે મરી એટલે હારું છો.
અને મારી વાત સાંભળા,
અલ્યા હારું વિચાર્યું છે, ખોટું
મારી
તમારે તમારે
વિચાર્યું.
મારી ડોશી તો મને ખૂબ વાલી હે.
હવે એ તો અમને ખબર હે, તમે રહેવા દો તમારી ડૂસી.
ઓવે
તમારે પેલા મનને તમારે શું હતું? એ તો અમે ઓઈને આવવાનું કીધું, તમારા ઘરે આયા નહીં મનુજી.
ઓવે સૂટમાં પિત્તળી આવી છે.
હવે રળાય મનુજી ડોહલો
તો બેન ખૂબ મજો તો મારે તો કે નહીં આપવું કે કે
ના પાડ્યો કે
હવે
ઓય
કોઈ વાંધો નથી.
ધીરુભાઈ મારી વાત સાંભળો, હું જ જો હું કોક ને અહીંયા જોય ને તો કોક મારે અહીંયા આવે.
હા હા, એ વાત સાચી.
આ કોઈને અહીંયા જાતા નથી. ભાલ્યા છે છે રાવણામાં છે ભાલ્યા તરે જ ને તો યાદ ને હેર્યું.
ના કે રાતા જ નથી. આ એ આપણે હોમે થઈ ગયા ત્યારે પાછા. હા હા, કોઈ ને છેલ્લે હું ઇજ્જત ખરાબ કરો.
મેં શું કીધું તું કે નક્કી કરો, મેં કીધું કે નક્કી કરો, કોઈ નહીં હોય તો કોઈ જ નહીં હેર્યું. એટલે હું એમ જ કહું,
આ મારો આડું ફૂટેલા ઢોલના નહેર્યો.
એ આઢું લે હું ભાગ લે હું બધું પડી.
એના કરતા તમે ફૂટેલા ને હેર્યા. તમે એની વાતોમાં આયા તારા બાજુ શું ચમ તમારા મગજમાં એમ ના આવ્યું કે ઉભા રહો ફોન મન કરવા જો શું બીના બની છે.
ઓય ડાયરેક્ટ ઢોકા
અમે
હા,
મેલ્યા હે પણ હોય તો ભરાઈ ગયો બધું થાતી.
એ બાતે મને યાર છે મહિના પછી.
ઓય આઈને કોક રાબડું
અને હવે સુખ શાંતિ, હવે આજ તો નહીં જાવ, આજ પાછા વાળો બધા બરોબર.
હવે હા
આજ આપે કોઈ હેરતા પગ નહીં હેડ્યા, બરોબર?
ના ના હું તો જોઉં મારે મળીને આવું રહો. આઢું હેડો આઢું હેડો
મત આવું તમારે કોઈ હવે.
હવે તમારે નહીં દઉં, રહેવા જો.
જો તમે તો ખાવાના ભૂસ્યા હશે તો.
હવે હવે મારી વાત સાંભળો, હવે તમારે નહીં દઉં. બે આઢું એમ ભેળા થઈ અને બાજુ ભૂલી જવાનું. દુઈ શું શું હવે બરોબર.
એ આઢું મારી ભૂલ થઈ ગઈ, મારે સમજ્યા ફેર શું મને હાઈ ઘણી વાલી છે, તમે વાલા છો.
હવે તમે તમારા આઢું માફ કરી ગયો કે બીજી વાર ભૂલ નહીં થાય, બરોબર?
હા,
રે શું શું હવે
મારે સમજાવે શું ભાઈ?
માફ કરો, માફ રોમ રોમ કરો પા, માફ કરો પાડો.
બે જણા ગળે મળો પરા.
ના, મારે તો પેલા પ્રેમ હતો એવો.
અને જુઓ બે જણા મળીને ડૂસીને તેડવા દાદો.
આ
હા,
ના ના ના
શું કીધું?
પણ
અને જરૂર પડે તો અમને કહે તો અમે હાથે આવશે.
અને રીહણે મત કર દો, ઝઘડા મત કર દો હવે હો.
બરોબર.
ના ના આઢું જીગર જાન લાખો
આઢો મારો લાખો
અરે આ આપણે હરાજ
માએ.
માએ.
કરે,
મારા ઓળશ્યા આટલી ગળા
નાટક ના ભરેલા હે.
રડીને મરતા હતા.
અને હવે ગીત ગાવે ભણા.